ये दोस्ती हम नहीं तोड़ेंगे, तोड़ेंगे दम मगर तेरा साथ ना छोड़ेंगे। आओ રાજા, જય હો.
રામ રામ દાયરા ને કી દાયરા, બધો મજામાં? અમે એકદમ મજામાં છે. સ્વાગત છે તમારું નવા વ્લોગ ને અંદર. તો મિત્રો, આજ છે મા બીજ ની આજ આપણે સવારમાં અહીંથી વ્લોગ ઉતાર્યો ને. તો મિત્રો, આપણે છે ને જો અટાણે ખાણ કરવાનું છે. અટાણે 5માં કંઈક 10 મિનિટની વાર છે. તો જો ખાણ કરવા આવવાના, આજ તો ખાણી બંધ છે, દેકારો કાન મને થપરાતો ખાણું આજ બંધ. જ્યાં અમાસ ને તું બંધ હોય ને આજ મોટી બીજ છે તે બંધ છે. તો મિત્રો, હું મેળી માથે સડ્યો તો કીપાહિયા ભરવા. તો કઈ એમ જોવાય એક ઢબ આખો ભરેવા હબાવ દબાવે દબાવે અડધી પૂણી ગોણી. મિત્રો, એમાં ફૂલ હીટમાં છે, એટલે લગભગ કાલે આને આપણે ફેરવવી પડી. એક દી મોર આપણી દિવાળી ફરી ને લીફી વાળી ભી પણ આજે હીટમાં છે ફૂલ, તો એને આપણે કાલે ફેરવીશું. છે ને મારે જવાનું છે પોયરી, કે પોયરી કાલે મારી માં ગઈ, મારા માના મોહિયાઈ ભાઈની જાન ગઈ હતી. તો અમારે જાન જાય પછી બીજે દી વાળણું હોય, દીકરીને મારી તીર દીકરીને તેડવા આવે ને વારણા ને તો મારે ખરસ હોય, તો એ વરે રાતે રિસેપ્શનનું રાખે, નકર તો દી હોય વારણું, એ રિસેપ્શનનું રાતે રાખે, એ નથી અને એવા કરે. તો એ હે ને આજ મારા આવી ટાઈટુના રાતે રિસેપ્શનનું રાખે તો ટાઈટ ન લાગે, દી રાખે તો ઉપાધિ કઈ. તો આપણા ભીહું વાળા અમારા જેવા હોય હતકમાં એ દિયાવા ન ભાગે. આ તો મારો માનો મોહિયાઈ થાય એટલે મારો મામો, એટલે મામાના વિવાહમાં તો જવું જ પડે, ઘડી બઘડી પણ જાવું તો ખરે, એટલે જાવું તો પડીએ. એટલે ભીહું આપણે મિત્રો વેલ્યુ દોવે લેવાની છે. 5 જ વાગ્યા. હવે હું ખાણ કરેલા, ખાણ કરે વેલે રાત યાદ થઈ જઈએ મિત્રો. પણ માતા કાલે મિત્રો આવીને સીધી હીરાવે અને પાછી તરત ભાગી, મને કે ભલે આયલી કે મને હરકતા હોય ને ભાઈ પણ મોહિયાઈ ભાઈ પણ તો એટલે ઈતા પાછી સીધી ભાગી, મને કે હાલી કે મને તો પોરવારી બસમાં સડાવે છે.
આપણે ઓળખો ઈની નો. ચડાવી હતી, રીંગણા લહણ નું કરી નાખી.
આ રીંગણા લે લો, રીંગણા લહણ.
ખાવું, ત્રણ જણા છે.
તો મિત્રો, બધાય ઢોર ફેરવે નાખ્યા, જો ભીહું બેહવા માંડ્યું ને આ બે જો અમારે આપણે મજા આવતી હે ની કુંડીમાં કમ ખાવાની ખાધોકડી ની. તો મિત્રો, ફાઇનલ હું વાલીમાં થઈ ગયા ત્યાર ને મારે વાલીમાં ને રણિયાને જવાનું છે પોયરી ને ખોચારી વેલું કરતા કરતા અમારી ઘરની ભીં દોવા ન દીધું. અમારી ઘરની ભીં આવી ઉથમીની છે કે એની વાત જ ન પૂછો. એની વહુ કે જવું, અમારે વહુ કો દેવી નથી, ધ્રારથી દોવી એવું છે.
તો અમુક માણસો હે ને ગરમ થઈ ગયા. મેં હે ને પછી ભફેડી ઠાવકીથી. નો પગ ઉપાડે ને ખાતી જાય ને બસ એને ઊભી રહે, ખાતી જાય ને ઊભી રહે. હું આણી તા નકર હું આ 5:30 વાગ્યામાં દોવા બે ગયો તો હું પોરી જવું નથી, આપણે વહેલા દોવાઈ જાય. પણ આની એકી હમણાં હાવ ખોટી કરી, ખોટી કરે એટલે બાકી નહીં એવા ખોટી કરી. વાલીબા હાલો, ઓલી લુંગી નાખી ને.
એમને કીધું ઈમાં જ હતી.
તો મિત્રો, આ મોટર બારાથી હાલતી નથી, આમાં કામ વાંધો હતો?
એ લાઈટ બંધ કરી દો ને.
વાંધો નહીં કે કામ થયું તું? મને હાંકતા આવડે હું, પણ ચાલુ નથી થયું. કાકે ચાલુ નથી થતી. કામ પેટ્રોલ નતું,
ગેસમાં નહોતી કરી.
એટલે મિત્રો આમાં હે ને ગેસ ઉપી રહે ને તો જ મોટર ઉપડે.
હાથે લઈ લેજો માવા.
હે વાયલી માથે લે લી ને નકર મને હાંકતા હું આવડે, મને હાંકવા દીધું તું વર્તા ખેરે.
એ આગળ ભાઈ લઈ લીધું. હા, વર્તા.
હે વર્તા ખેરે.
હા, વર્તા કરે કે.
હાલો તો મિત્રો, આપણે વર્તા ખેરે હાંકીશું. તો મિત્રો હાલો, એ મળ્યા આપણી સેટ પોરબંદર. તાખો દે રણજીત હાકે ગાડી. ફી ખોટી કરી નાખ્યા, નકર તો વેલા પૂગે જાય. ઘરની ફી કોઈ વાજી દોવાનો તે
હમ. સાહેબ હાલે મેં પકડતો ઉપર.
પછી અરે વાલીમાં બેઠી ના
પેલાની મારી હરામી.
નો દી. તો મિત્રો ફાઇનલ અમે રંગભાઈ પૂગે ગયા ને પોરબંદર થી અમે 20 કિલોમીટર સેટા હે.
ગાડી વે લઈને આવો.
આગળ ગાયો ગા પૂગે જાય. હા તો ગેસ નખવે લઈએ, ફૂલ કરાવી લઈએ, કે પાછું કાંઈ જવું આવવું હોય તો ઉપાધિ નહીં. કેટલાનો આવ્યો? 500. કેટલાનો આવ્યો? 500. તો આવે કે
કે તો હું કના.
મિત્રો હેરમાં મારું તો માથું જ થઈ જાય. કામ હોય આ ઘરનું, આ જડતું જ નથી. બોલો
દાદા, એ દાદા, આપણે કોળી સમાજ ક્યાં છે?
અમે એ જાય ને આગલી ગલીમાંથી આમ જવું.
અરે એમ નહીં, ઓલા દેવેન્દ્રના લગ્ન છે ને, એ ન્યા જવાનું છે ઓલા.
પેલો હાઈવે ઉપર છે
હોળી સમાજ ને હોળી સમાજ ઓલી ગલીમાં
હા, એક અહીં હાઈવે ઉપર છે, ઈ વંડી છે ને એક.
રોડ ઉપર છે ને એ વંડી છે.
હા, એ વંડીએ જાઉં.
હા, અને આ છે ને ગીગા બોઘાની વાડી કહેવાય છે.
એ નહીં, વંડીએ જાઉં.
તો એ પ્રણામ પાન છે ને, તમે પછી આમ જાઓ ને એટલે એ સીધે
હા,
કોઈ વાંચી જળે નહીં આ ગલી.
સીધા મેન રોડે જાઓ ને તો અહીંયા પ્રણામ પાન છે, પ્રણામ પાનની પાછળ છે.
આઈ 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 મને તો મારું તો માથું ફરી જાય.
હા.
આ જાય ઓલો એરિયા. હાલ જવા દે, જવા દે, ઓલા વાહે જવા દે, ઓલા જા વાહે જવા દે. મારો મોહિયા ઈ જાય. હા આ આ જડે કોક લેવા આવે તો જડે, ને આમાં જડે ગલી મરણીએ.
ના ના, આ જાય જાય.
એક કે આ છે, એક કે વાં છે. મિત્રો માન પી ગયા. હજે જો ઘુમરા જ લે આમાં આવવા વાળા કાઢે દે. કાઢે તું મારે કા જર્સી છે, મારે જર્સી રણીયો નહીં જઈએ જ તરીકે ગોતું. રામ રામ.
अरे तेरी हार मेरी हार, तेरी जीत मेरी जीत, सुन ले मेरे। तेरा गम मेरा गम, तेरी जान मेरी जान, ऐसा अपना प्यार। और जान से भी खेलेंगे, तेरे लिए ले लेंगे, जान से भी खेलेंगे, तेरे लिए ले लेंगे, सबसे दुश्मन ये दोस्ती हम नहीं तोड़ेंगे। अरे यारा तेरी यारी को मैंने तो खुदा माना, याद करेगी दुनिया तेरा मेरा अफसाना। तेरे जैसा यार कहाँ, कहाँ ऐसा याराना। जय हो, हाँ दोस्ती। मेरे दिल की ये दुआ है, कहीं दूर तू न जाए, तेरे बिना हो जीना वो दिन कभी न आए। दिल की ये दुआ है, कहीं दूर तू न जाए, तेरे बिना हो जीना वो दिन कभी न आए। तेरे संग जीना यहाँ, तेरे संग मर जाना। याद करेगी दुनिया तेरा मेरा अफसाना, तेरे जैसा यार कहाँ, कहाँ ऐसा याराना। आहा, वाह राजा। अरे भोले ओ भोले, अरे भोले ओ भोले, तू रूठा दिल टूटा, तू रूठा दिल टूटा, मेरे यार।
को मना ले, वो प्यार फिर जगा दे। मेरे यार को मना ले, वो प्यार फिर जगा दे। इमली का बूटा, बेरी का पेड़, इमली खट्टी मीठे बेर। इमली का बूटा, बेरी का पेड़, इमली खट्टी मीठे बेर। इस जंगल में ओडेदरा शेर, चल घर जल्दी हो गई देर, चल घर जल्दी हो गई देर। वाह, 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 राजा। बने चाहे दुश्मन ये जमाना हमारा, सलामत रहे दोस्ताना हमारा। वो सलामत रहे दोस्ताना हमारा, बने चाहे दुश्मन ये जमाना हमारा, सलामत रहे दोस्ताना हमारा। મારે મહાદેવનો ચેલો શંખલો વગાડે, વગાડે. એ મારે મહાદેવનો ચેલો શંખલો વગાડે. એ શંખલાનો રાગ જોવા આઈ મહાદેવના મેળે હાલો ને પાર્વતી. એ શંખલાનો રાગ જોવા આઈ મહાદેવના મેળે હાલો ને પાર્વતી. અરે હો. હા, હા, ઓડેદરા. હા, ઓડેદરા.
મારે મહાદેવનો ચેલો યુતા નામ ગાવે. મારે મહાદેવનો ચેલો યુતા નામ ગાવે. વન મારે યુતારા નામો ક્યાંથી મહાદેવ ના મેળે, હાલો ને પાર્વતી. એ વન મારે મહાદેવનો ચેલો શંખલો વગાડે. આ વન મારે મહાદેવનો ચેલો. મહાદેવ, મહાદેવ. હા રાણા, આવી જાય, આવી જાય. આહા, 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 આહા. હા રાણા, હા. કે લીમડો આયો ગયો વઢિયારમાં, કે લીમડો આયો ગયો વઢિયારમાં, કે લીમડી ઉગી પાણી નાની હાજમાં, લીમડિયા ઉગી પાણી નાની હાજમાં. કે લીમડો ઉગ્યો વઢિયારમાં, કે લીમડો ઉગ્યો વઢિયારમાં, કે લીમડી ઉગી પાણી નાની હાજમાં.
તો મિત્રો, આ મારી મોટી મોહી છે. માં ઈથી તું છે કે તો ઈથી મારી માં, પછી મોહી, પછી બે મોહી. આ બધી મોહિયાનું બીનું. હા, તમારે આ મારો મોહિયાઈ, મોટો મોહિયાઈ કઈ તમારે ત્યાં પાંચ. હા, ઈથી મોટા જોવો ને, વારો આવવા દેવાય કોકનો. હે, હજી એક પાછળ છે. તમારે ત્યાં પાંચ વાતો કરવી જોઈએ. કેક પણ ગમે એ પાંચ આંકડા માંડો. જવાબ બધા ભાંડડા પેરા ત્યાં ભાંભરે. આવો વેત પાછો ન ચડે મિત્રો. મારે તો એમાં હા પીહું થાય એટલે ઈટામાં પૂરું જ થવાનું, કોઈને ઘેર જવાનું મનાય. હા, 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 આખી રાત પેલી ના રોકાઈ હવારી જાય. હા, ઈ તો બધાને ખબર હશે, ખબર.
તો મિત્રો, હે અમે બધા ભાંડણા હે ને નોખા પડીએ છે, આમાં કોઈની મિટિંગો વિખાતી ને કોઈથી મમતા મુકાતી ને. આજ છે ને કેદુના ભેરા નહોતા થયા ને, ભેરા થયા ને તે સમાજ ખાલી કરવાનો છે, પણ તો એ હાલે કાર હાલે મન નથી મુકાતું. હું ઈશ કા
તાર તો જો આમ જોવો છે, મારા હામે નથી લીધા હજી. મમ્મી.
મમ્મી કેતા કેતા કેતા.
મમ્મી આવી ગઈ.
એ આવજો મંજુ મહી, હો આવજો. હા, આવજે રાણી. એ કહેવા આવજે મંજુ મોહી ના.
જા તું ખોટી કરતી બધાયને.
હા ઓ બાપા, શેઠ પોયરી થી મી આકી પોયરી થી હો. તો મિત્રો, ફાઇનલ અમે પૂગેગા ઘેર અને એમ આપણી લુગડા બદલાવે ખાણ કરલા ને કે હવારી મારાથી ઉઠાય નહીં. ઉઠી હું લગભગ આ 7 વાગે ટુકડો કામ વહેલું નથી, પણ ઉઠાય નહીં પછી. હવે ઉઠાય નહીં, ખાણનું કરવાનું હુંયા ન હોય ઉઠે અટાણ હે ને નીંદર નથી આવતી ને તો ખાણ કરી લઈએ. ના તો મિત્રો, ભીહોને બાંધ્યું ને આનું મારે કામ કરવું. સાયરની પથારી ફેરવે નાખી આ લીરફી વાળી ભી.